કચ્છમાં વિવિધ સંસ્થાઓ કચ્છના જરૂરિયાતમંદ લોકો માટે સતત કાર્યરત છે. તે મુજબ માંડવી તાલુકાની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી દ્વારા વિકલાંગ કન્યા છાત્રાલય કચ્છની દિવ્યાંગ છાત્રાઓ માટે આશીર્વાદરૂપ કાર્ય કરી રહી છે. આ સંસ્થા દ્વારા છોકરીઓના ભણતરથી લઈને રહેવા, જમવા, ફરવા વગેરે જીવનની દરેક જરૂરિયાતો તદ્દન નિઃશુલ્ક કરવામાં આવે છે.
મારું નામ દિનેશભાઈ શાહ, મંત્રી, અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી. મારી બાજુમાં અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના સહમંત્રી સુલતાનભાઈ મીર બેઠા છે. અમારી જે સંસ્થા છે એ 28/2/1993ના સ્થાપના થઈ છે અને આ સંસ્થાનો સ્થાપનાનો એક જ હેતુ છે કે કચ્છના જે દિવ્યાંગો છે એના સામાજિક કામ કરવા, એના ઉત્કર્ષ માટે પ્રયત્ન કરવા. અને અમારી સંસ્થા 28/2/93 એટલે કે 32 વર્ષથી સતત સક્રિય છે. દિવ્યાંગોનો કેમ ઉત્કર્ષ થાય અને દિવ્યાંગો જીવનમાં કેમ આગળ વધે એના માટે અમારી સંસ્થા સતત સક્રિય છે. અમારી સંસ્થામાં હાલ 19 ટ્રસ્ટીઓ છીએ. એમાં શાંતિલાલભાઈ ગણાત્રા અત્યારે પ્રમુખ પદ સંભાળી રહ્યા છે. એમના નેજા નીચે અમારા ઉપપ્રમુખ અરવિંદભાઈ શાહ છે અને ડૉક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી. ચંદ્રકાંતભાઈ ચોથાણીની વાત કરું તો એ સંસ્થાના ઉપપ્રમુખ છે અને મસ્કત ગુજરાતી સમાજના ઉપપ્રમુખ અને મહામંત્રી છે. સંસ્થાની સ્થાપનાથી જ ચંદ્રકાંતભાઈ અમને ખૂબ જ સહકાર આપી રહ્યા છે અને અમારી સંસ્થાના ખજાનચી તરીકે પ્રતાપભાઈ ચોથાણી કામ કરી રહ્યા છે. મંત્રી તરીકે હું દિનેશભાઈ શાહ છું. સહમંત્રી સુલતાનભાઈ મીર છે. સહખજાનચી છે અમારા, એ સહખજાનચી અશ્વિનભાઈ ગજરા છે. એટલે અમારા ટ્રસ્ટી મંડળ સતત મહેનત કરે છે દિવ્યાંગોનું કેમ લક્ષ્ય કલ્યાણ થાય. માત્ર 500 રૂપિયાથી શરૂ થયેલી આ સંસ્થા 32 વર્ષમાં 4.5 કરોડ દિવ્યાંગો માટે સદુપયોગ કર્યો છે. અને અમારી જે છાત્રાલય છે એ છાત્રાલયની જમીન ગુજરાત સરકારે રાહત ભાવે આપી છે. એના માટે અમે ગુજરાત સરકારને જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. અને એ છાત્રાલયમાં અમે 60 લાખના ખર્ચે એ છાત્રાલયનું નિર્માણ કર્યું છે. અને એ છાત્રાલયમાં જે પ્રવેશ આપીએ છીએ ધોરણ 6થી કોલેજ સુધીની છોકરીઓ, એ છાત્રાલયમાં કઈ રીતે પ્રવેશ આપી એની વાત અમારા સહમંત્રી સુલતાનભાઈ મીર વાત કરશે.
અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી માંડવીની વિકલાંગ કન્યા છાત્રાલયની અંદર અત્યારે 24 છોકરીઓ રહી શકે એવી ક્ષમતા ધરાવતી કન્યા છાત્રાલય છે. તેમાં અંધ અને અપંગ દીકરીઓને ભણવા માટે આપણે કચ્છના અંતરિયાળ વિસ્તારોમાંથી પ્રવાસ કરી અને એમના માતા પિતાને સમજાવી અને છોકરીઓ દીકરીઓ ભણે અને આગળ વધે અને દીકરીઓ પોતાના પગભર થાય એ હેતુથી આ સંસ્થા અત્યારે કચ્છના ગામડે ગામડે ફરી હું અને અમારા ટ્રસ્ટી કુશાલભાઈ બડિયા અને અમારા મંત્રી દિનેશભાઈ શાહ વગેરે ટ્રસ્ટીઓના નેજા હેઠળ આ ભગીરથ કાર્ય કરી રહી છે. ત્યારે એના વાલીઓને મળી એને સમજાવીએ કે દીકરીઓને ભણાવો, વિકલાંગ દીકરીઓ હશે, ભણશે તો એ પોતાના પગ ઉપર ઊભી થશે. અત્યારે અમારી પાસે 12 છોકરીઓ છે. હજી અમે 12 છોકરીઓ અને એડમિશન માટે કચ્છના અલગ અલગ અંતરિયાળ વિસ્તારોમાં જઈ અને છોકરીઓના વાલીઓને સમજાવી અને એને ભણવા માટે પ્રેરિત કરશું.